ભાવનગરમાં અકસ્માતના કિસ્સાઓ યથાવત રહેવા પામ્યા છે, જેમાં રબરની ફેક્ટરી પાસે કાર ચાલકે બાઇક પર જઈ રહેલા પરિવારને અડફેટે લેતા ગોઝારો અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં બાળકને ગંભીર ઈજા પહોંચતા બાળકનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે એક મહિલા અને એક પુરુષને ગંભીર ઈજાઓ પહોંચી છે. ઈજાગ્રસ્તને તાત્કાલિક સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ઘટનાની જાણ થતાં પોલીસ તાત્કાલિક બનાવ સ્થળે પહોંચી હતી અને અજાણ્યા કાર ચાલક વિરુદ્ધ આગળની કાર્યવાહી હાથ ધરી છે.
રહેવાનું ગધેડિયા પ્લોટમાં, જવાહર મેદાન છે ને અહીંયા રહું છું. અને સવારે 10 વાગે એક્સિડન્ટ થયું અમારું. હા, એક્સિડન્ટ થયું હતું એ ફોર વ્હીલ હારે મારા છોકરાને હું રોડ ઠેકતો હતો અને એમાં વચમાં આવી ફોર વ્હીલ તો મને ઠોકી દીધું.
શું થયું? કઈ
એટલું મને યાદ છે. પછી હું બેહોશ થઈ ગયો હતો, આટલી બધી ધ્યાન નહોતી મને. જરાક મારી આંખો છે ને અંધારો અંધારો જેવું લાગી ગયું હતું. મારા છોકરાને, મારો છોકરો બેહોશ થઈ ગયો, મારી આંખો અંધારો થઈ ગયો, મને પગ ઉપર બહુ લાગ્યું એટલે ઊભો કરવાની કોશિશ કરી પણ ન થયું ઊભું. હાથમાં લાગ્યો છે, માથામાં લાગ્યો છે અને પગ ઉપર.
કેટલા જણાને વાગ્યું?
ત્રણ જણાને. એક કોઈક બાઈ હતી, બાઈનો મને આટલો બધો યાદ નહોતો, પણ બાઈ મારા હારે શોર્ટમાં આવીને ત્યારે મને ખબર પડી કે આ બાઈને લાગ્યું છે. એક મારો છોકરો ને હું તે ત્રણ જણાને.
શું નામ તમારું?
રાજુભાઈ ચનાભાઈ પરમાર.
છોકરો?
છોકરાના આપણે વિકા કિશનભાઈ રાજુભાઈ ચનાભાઈ.
કેટલી ઉંમર હશે છોકરાની?
નહીં, મારો છોકરો તો મારો જ નામ બોલવાનું ને, કિશનભાઈ રાજુભાઈ પરમાર.
ઉંમર કેટલી છોકરાની?
2 વર્ષનું.